તો આ તરફ ઓપરેશન શિલ્ડ અંતર્ગત અમદાવાદમાં પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. શાહીબાગ કેન્ટોનમેન્ટ સદર બજાર ખાતે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ. સાયલેન્ટ રિકોલ અને વોલન્ટિયર મોબાઇલાઇઝેશનનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. Air raid simulation, communication system એક્ટિવેશનનું performance, blackout protocols, blood donation camp તથા ઇવેક્યુએશન ડ્રીલ સહિતની એક્સરસાઇઝ થઈ રહી છે. સાંજે પોણા આઠ વાગ્યે સદર બજાર વિસ્તારમાં બ્લેકઆઉટ કરવામાં આવશે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ નાગરિકોને તાલીમ આપવા માટે મોકડ્રીલ યોજાઈ રહી છે. સિવિલ ડિફેન્સ, કેન્ટોનમેન્ટ સ્ટાફ, ભારતીય સૈન્યના અધિકારી, ફાયર, પોલીસ, આરોગ્ય, એનસીસી કેડેટ્સ અને નાગરિકો આ મોકડ્રીલમાં જોડાઈ રહ્યા છે. પાંચ એમ્બ્યુલન્સ, ફાયર ફાઇટર સહિતના સાધનોની મદદથી આ મોકડ્રીલ યોજાઈ છે. તો આજ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા જયેશ ચૌહાણ આપણી સાથે લાઈવ જોડાયા છે. જયેશ, આજે અમદાવાદમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. કોણ કોણ આ મોકડ્રીલમાં જોડાયું છે? અત્યારે શું સ્થિતિ ત્યાં?
જુહી, કેન્દ્ર સરકાર દ્વારા એક આદેશ છે તે કરવામાં આવ્યો હતો અને તમામ જે રાજ્યમાં સહિત જે મોકડ્રીલ છે તેનું આયોજન કરવા માટે એક સૂચન છે તે કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ મોકડ્રીલ છે તેનું આયોજન છે તે સેલ્ફ ડિફેન્સ સાથે કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક તંત્ર છે તેને સાથે રાખી અને અત્યારે અમદાવાદનું જે સદર સદર બજાર છે ત્યાં આ કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે, જેના આ દ્રશ્ય છે એ તમે જોઈ રહ્યા છો. ત્યારે મહત્વનું છે કે શાહીબાગ કેન્ટોનમેન્ટ સદર બજાર ખાતે આ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ છે એ તે યોજવામાં આવી રહી છે, જેમાં જે લોકો છે, અહીંના સ્થાનિકો છે, તેમને એ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે કે કોઈ પણ સમયે હુમલો થાય તો કઈ પ્રકારની એ સાવચેતી રાખવી, તે પ્રકારની તમામ બાબતોથી અત્યારે અવગત કરાવવામાં આવી રહ્યા છે. ત્યારે કુલ છ એક્ટિવિટીનો અભ્યાસ છે ત્યાં મોકડ્રીલ દરમિયાન કરવામાં આવશે, જેમાં સાયલેન્ટ રિકોલ, વોલેન્ટિયર મોબિલાઇઝેશન, તેની સાથે air raid simulation, communication system એક્ટિવેશનનું performance છે તે અહીં કરવામાં આવશે. સાથે બ્લેકઆઉટ પ્રોટોકોલ અને બ્લડ ડોનેશન કેમ્પ સહિતના અલગ અલગ છ જેટલા જે બાબતો છે તેનો અભ્યાસ અહીં કરવામાં આવશે ને અત્યારે અહીં એકસો આઠ સહિતની જે એમ્બ્યુલન્સો છે તે પણ રાખવામાં આવી છે ને અત્યારે આ તમામ ટ્રેનિંગ છે તે બાળકોને આપવામાં આવી રહી છે કે એ ડ્રોન એટેક થાય તો કઈ પ્રકારે ટ્રેનિંગ છે તે આપવામાં આવશે અને એ સ્થિતિમાં કઈ પ્રકારે વર્તન છે તે કરવું, તે તમામ બાબતોને લઈને અત્યારે આ ટ્રેનિંગ છે તે આપવામાં આવી રહી છે. ને સાથે સાંજે પોણા આઠ કલાકે છે તે બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. જે બાળકો છે તેમને કઈ રીતે અહીંથી લઈ જવા તે સહિતની ટ્રેનિંગ છે તે આપવામાં આવી રહી છે કે જે સમસ્યા થાય ત્યારે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે કઈ પ્રકારે ટ્રેનિંગ આપવી તેના એનસીસી કેડેટ્સ દ્વારા પણ તાલીમ છે તે આપવામાં આવી રહી છે ને તમામ લોકો છે તેમને લઈ જવામાં આવશે અને પ્રાથમિક સારવાર છે તે આપવાની હોય છે તે સહિતની તમામ મોકડ્રીલની જે તાલીમ છે તે અત્યારે આપવામાં આવી રહી છે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ નાગરિકો છે તેને મોટી સંખ્યામાં જે સેલ્ફ ડિફેન્સ છે તેની ટ્રેનિંગ આપવાની જે આયોજન છે તે કરવામાં આવ્યું છે ને ત્યારે તેને લઈને જ અલગ અલગ જે અત્યારે અભ્યાસ છે તે અલગ અલગ રીતે કરવામાં આવી રહ્યો છે ને કુલ છ તબક્કાઓમાં આ અભ્યાસ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સો છે તે પણ અહીં રાખવામાં આવી છે. પાંચ જેટલી એમ્બ્યુલન્સ છે તે રાખવામાં આવી છે અને તેની સાથે સાથે સિવિલ ડિફેન્સ હોય, કેન્ટોનમેન્ટ સ્ટાફ છે, ભારતીય સૈન્યના અધિકારીઓ છે, ફાયરની ટીમ છે, પોલીસ અધિકારીઓ, આરોપી આરોગ્યના જે અધિકારીઓ છે તેઓ પણ અહીં ઉપસ્થિત છે ને આ તમામ જે સ્થાનિકો છે તેમની હાજરીમાં એ ટ્રેનિંગ અહીં આપવામાં આવી રહી છે. લોકોને કઈ પ્રકારની જે સ્થિતિ આવે છે, જ્યારે એટેક અંડર એટેક હોય છે ને ત્યારે નાગરિકો છે તેને કઈ પ્રકારે વર્તન કરવું તેને લઈને અત્યારે આ ટ્રેનિંગ છે તે અત્યારે અહીં આપવામાં આવી રહી છે. એના આ સીધા દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો. સદર બજાર ખાતે આ અત્યારે એક મોકડ્રીલ છે તેનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે અને તેમાં સિવિલ ડિફેન્સથી લઈ કેન્ટોનમેન્ટ સ્ટાફ છે, ભારતીય સૈન્યના અધિકારીઓ, ફાયર, પોલીસ, આરોગ્ય, એનસીસી કેડેટ્સ અને નાગરિકો નાગરિકો છે તેને સંયુક્તપણે આ ડ્રીલમાં છે અત્યારે જોડવામાં આવ્યા છે ને તેમની ભાગીદારી કઈ રીતે સુનિશ્ચિત કરવામાં આવે તેને લઈને પણ અહીં પ્રયાસો છે તે તમામ કરવામાં આવી રહ્યા છે. જેના આ દ્રશ્ય છે તમે જોઈ રહ્યા છો કે જે લોકો મોકડ્રીલમાં જોડાયા છે તેમને કઈ રીતે હોસ્પિટલાઇઝ કરવાથી લઈ તમામ જે બાબતો છે તે અહીં રાખવામાં આવી છે. મોટી સંખ્યામાં એનસીસીના જે કેડેટ્સ છે તેઓ પણ અહીં ઉપસ્થિત છે અને આ તમામ જે સ્થાનિકો છે તેમને એ ટ્રેનિંગ અહીં આપવામાં આવી રહી છે કે કઈ પ્રકારે આ સ્થિતિ આવે, જે યુદ્ધની સ્થિતિ હોય છે ત્યારે કઈ પ્રકારે જે ટ્રેનિંગ આપવામાં આવે, કઈ પ્રકારનું વર્તન છે તે કરવાનું રહે છે તે બાબતને લઈને પણ અહીં તમામ તાલીમ છે તે આપવામાં આવી રહી છે. ત્યારે આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે છ વાગ્યાથી લઈ અને આઠ વાગ્યા સુધીનું તાલીમનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને આ તાલીમ દરમિયાન કઈ કુલ છ અલગ અલગ એક્ટિવિટી છે તેનો અભ્યાસ છે એ કરવામાં આવશે. એટલે આ એનસીસી કેડેટ્સ તમે જોઈ રહ્યા છો કે જેમની ઉપસ્થિતિ છે અહીં જોવા મળી રહી છે ને તેમને આ તાલીમ આપવાનું અત્યારે શરૂ કરવામાં આવ્યું છે. જે પ્રથમ તબક્કા છે તે મુજબ સાયલેન્ટ રિકોલ અને વોલિયન્ટર મોબિલાઇઝેશનનો જે એક્ટિવિટી છે તેનું પરફોર્મન્સ અહીં કરાયું અને ત્યારબાદ બ્લેકઆઉટનો જે પ્રોટોકોલ છે તે સમજાવવામાં આવશે અને ત્યારબાદ રાત્રે સાત અને પિસ્તાલીસ કલાકે છે તે અહીં સંપૂર્ણ બ્લેકઆઉટ છે તે સદર બજાર વિસ્તારમાં કરવામાં આવશે. એટલે આ સીધા દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા હતા.
આભાર આપનો, આપ જોડાયા અને જાણકારી આપી તે માટે. તો આ આ તરફ હવે વાત જામનગરની કરીએ. જામનગરમાં પણ ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. ઓપરેશન શિલ્ડ અંતર્ગત અહીં પણ યુદ્ધ મોકડ્રીલ યોજાઈ. એરફોર્સ સ્ટેશન ખાતે આ મોકડ્રીલનું આયોજન થયું છે. ફાયરની ટીમ, મેડિકલ ટીમ, સેનાના જવાનો પણ આ મોકડ્રીલમાં જોડાયા. જીજી હોસ્પિટલ ખાતે ઘાયલોને ખસેડવાની મોકડ્રીલ યોજાઈ. સુરતમાં પણ ઓપરેશન શિલ્ડ અંતર્ગત અહીં પણ મોકડ્રીલનું આયોજન કરાયું છે. સુરતના બોમ્બે માર્કેટ પાસે ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં મોકડ્રીલ યોજવામાં આવી. એર સ્ટ્રાઇક બાદ લાગેલી આગ બાદ કેવી રીતે ઝડપથી રેસ્ક્યુ તેમજ આગ ઓલવવાની કામગીરી કરી શકાય તે માટે મોકડ્રીલનું આયોજન કરાયું છે. સુરત મનપાના ફાયર વિભાગે તાત્કાલિક આગ પર કાબુ મેળવવા માટે ટર્ન ટેબલ લેડર તેમજ ફાયર ફાઇટરની મદદ લીધી. સ્થાનિક વરાછા પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી માર્કેટને ખાલી કરાવવામાં આવી. ટ્રાફિકવાળા વિસ્તારમાં આવેલી છે આ ગ્લોબલ માર્કેટ. ટ્રાફિકવાળા વિસ્તારમાં કઈ રીતે ઝડપથી આગ ઓલવવાની કામગીરી કરી શકાય તે માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ બાદ ગાંધીનગરમાં પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન શિલ્ડ અંતર્ગત હવે ગાંધીનગરમાં પણ મોકડ્રીલ યોજાઈ છે. ગાંધીનગર એરફોર્સ વાયુ શક્તિનગરમાં આ મોકડ્રીલનું આયોજન. હવાઈ હુમલા અને બોમ્બ બ્લાસ્ટથી બચવાની માહિતી અપાઈ. ઈજાગ્રસ્તો તાત્કાલિક હોસ્પિટલ ખસેડવાની કામગીરી કેવી રીતે કરવી તેની જાણકારી આપવામાં આવી. રાત્રે પંદર મિનિટનું બ્લેકઆઉટ પણ અહીં કરવામાં આવશે.
में अभी हमने देखा कि एक्सटर्नल फायर फाइटिंग चल रही है, इंटरनल फायर फाइटिंग हो चुकी है। सो अभी फायर फाइटिंग ऑपरेशन चल रहा है। आगे जाके आपको बता दे बताया जाएगा कंसर्न पर्सन से कि कितनी कैजुअलिटी थी। क्लास में भी जैसे होगा तो फायर होगा, तो फायर व्हीकल्स, फायर टीम उस हिसाब से फायर फाइटिंग ऑपरेशन करेगी।